વહાલા ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદરથી આપણે મકાઈ લાવેલી છે અને મકાઈ વિશે થોડું આપણે જાણશું કે અત્યારે શું એમાં તકલીફ છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, આ મકાઈ છે અને મકાઈની અંદર આ વિડીયા મારફતે તમે જોતા હશો, અંદર આવી લટ પડે છે. જે વિડીયા મારફતે તમને દેખાશે, દેખાતી હશે કે ડોડાની અંદર આવી મકાઈની અંદર લટ પડે છે, જે પોનતા પણ કોરી ગાધા છે અને અંદરથી આ લટ છે, આ એનો અંગાર છે. જે જે મકાઈની અંદર આ રોગ આવેલો છે, તો તમને વિડીયા મારફતે મકાઈની અંદર દેખાડશું તો જે આ અંગાર જેવું દેખાય છે અને વચ્ચેથી ડોડો ગાધેલો છે, આ વિડીયા મારફતે દેખાતું હશે. તો મારા વાલા ખેડૂત મિત્રો, અત્યારે એના માટે આપણે આ મકાઈનું સારું રિઝલ્ટ અને વિકાસ કરાવવો હોય તો એના માટે કોરાઝોન કરીને આવે છે દવા, એનો સ્પ્રે કરવાથી આ ડુંડાની અંદર રહેલી ઈયળ ઈયળનો નાશ થશે. આ મકાઈની અંદર પીળો પડવાનું કારણ જ એ છે કે ડોડાની અંદર લટ છે, જે અંગારવાયુ દેખાતું હશે અંદર. વિડીયા મારફતે આપણે બતાવશું. તો દરેક ખેડૂતને મારી ભલામણ છે કે અત્યારે મકાઈની અંદર જે રોગ આવેલો છે એ ડોડાની અંદર છે, તો એના માટે એ નજરે દેખી અને આપણે કોરાઝોનનો સ્પ્રે કરવો. તો આ વિડીયા મારફતે મકાઈ દેખાતી છે. મકાઈ સારી છે, પણ એની સાથે આ રોગનું પ્રમાણ વધારે દેખાય છે. વિડીયો નજીક લઈ જઈ અને આપણે જોશું, પત્તા કાપેલા છે અને પત્તા પણ આવી રીતના સુકાતા પણ હશે, જે કોરી ગાધેલા હશે અને અંદર એની અંદર લટનું પ્રમાણ છે. તો એના માટે આનો જો મકાઈનો વિકાસ પૂરેપૂરો કરાવવો હોય તો દવાનો સ્પ્રે કરવો પડે. તો દરેક ખેડૂતને આ અમારી ખાસ ભલામણ છે કે મકાઈની અંદર જાતે જઈ દેખી અને એક એક મકાઈની અંદર તમને વિડીયા મારફતે આપણે બતાવશું. આ અંદર લટ જ છે, લટને કારણે એનો અંગારવાયુ બધું દેખાઈ આવે છે. આ પત્તા કોરી ગાધા છે, એ લટે જ ગાધેલા છે, એટલે એનો વિકાસ થતો નથી. તો વિડીયા મારફતે આપણે એ લટ પણ બતાવશું કે આ લટ કેવી છે, તે અંદરની સાઈડથી છે. તો દરેક ખેડૂત મિત્રોને મારી ખાસ